જમ્મુ કાશ્મીરમાં ચાલી રહેલી અમરનાથ યાત્રામાં અગિયારમો જથ્થો રામબનથી પવિત્ર અમરનાથ ગુફા તરફ રવાના થયો ત્રણ જુલાઈથી શરૂ થયેલી અમરનાથ યાત્રામાં અત્યાર સુધી લાખો ભક્તોએ બાબા બરફાનીના દર્શન કરી ધન્યતા અનુભવી અગિયારમાં જથ્થામાં છ હજાર છસો ને ઓગણચાલીસ યાત્રાળુઓ છે જેમાં ચાર હજાર આઠસો આડત્રીસ પુરુષો તેરસો સિત્યાસી મહિલાઓ સોળ બાળકો અને બસો એકતાલીસ સાધુઓ સામેલ છે બસો પંચોતેર વાહનોમાં બાલતાલ અને પહેલગામ બેઝ કેમ્પ તરફ પ્રયાણ કર્યું આ વર્ષે યાત્રા અડત્રીસ દિવસની છે જે નવ ઓગસ્ટ સુધી ચાલશે અને સુરક્ષા માટે પચાસ હજારથી વધુ જવાનો તૈનાત છે अच्छा जम्मू ऐसी क्या पहली बार आप यात्रा के लिए आई हैं नहीं हम आ रहे हैं अभी चौथी बार आ रहे हैं चौथी बार जी इस बार जो है किस प्रकार की व्यवस्था है इस पर बहुत बहुत अच्छी व्यवस्था है बहुत बढ़िया है बहुत अच्छा लग रहा है पूरी सिक्योरिटी है खाना पीना रहने का और बाथरूम वगैरह बहुत क्लीन है बहुत अच्छा है।, अच्छा है सब कुछ क्लीन है सब कुछ बहुत बढ़िया है लोग कैसे है यहाँ पे यहाँ पे लोग भी बहुत अच्छे है बहुत अच्छा